Audio Jungle.
બંગડે આઠ કલાકમાં ત્રણ લાખ વ્યૂ. સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર દિલથી. જય બાબા રે, જય અખતમાં.
નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી. મિત્રો, આ વિડીયોમાં તમે પૂરા બના રહેજો, આ વિડીયો પૂરો જોજો. અને એક મારો મોટો ભાઈ છે, મારા કાકાનો દીકરો, એ મારા માટે ગિફ્ટ લાવ્યો છે અને શું ગિફ્ટ લાવ્યો છે એ આખા વિડીયોમાં તમને બતાવશું અને વિડીયો આખો જોતા રહેજો. બધાને જય બાબારી. મારો મોટો ભાઈ આજે મારા માટે ગિફ્ટ લાવ્યો છે અને ગિફ્ટમાં શું લાવ્યો છે તમને વિડીયો ખોલીને બતાવશું. બકા, ફોન લાવ્યો છે શું?
ચાર્જર દે. હમ.
હે,
ચિયો છે.
આ તો ફોન લઈને આવ્યો ભાઈ.
ઈ ચિયો અલ્ટ્રા છે આ તો.
હું ચેક કરવો છે, ખોલી. આ છે, ખોલો.
વાહ ભાઈ વાહ, અલ્ટ્રા ઉઠાયો કો.
જો
હમ.
કેટલા આવ્યો બકા?
એક લાખ બેતાલીસ હજાર.
હા હા હા.
જો એક લાખ બેતાળીસ હજાર નો ફોન મને ગિફ્ટ કર્યો છે. તમે જોઈ શકો છો, આપણે પેટી પેક જ તોડ્યો છે. હા,
હા, પેટે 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 છે કે નહીં?
છે છે.
છે.
અને મિત્રો આ એક લાખનો કેટલા, એક લાખ બેતાળીસ હજાર, એક લાખ બેતાળીસ હજાર નો ફોન ગિફ્ટ કર્યો છે. મને તો ખબર નથી કે આટલી મોટી ગિફ્ટ કરશે, પણ જોઈને ખોલ્યું એટલે ખબર પડી. અને મારા કાકાનો છોકરો છે એટલે મારો મોટો ભાઈ છે. એટલે આપણે આજુબાજુ બધી જ દુનિયામાં જોઈએ છે કે હાલના સમયમાં કુટુંબની અંદર આ છે તે છે, આપણો ભાઈ કમાય તો આપણે રાજી રહેવું જોઈએ. આપણો ભાઈ કમાય તો આપણને કોમ આવે. કુટુંબમાં રાગ રાતે સાથે ભાઈઓ મળીને બહુ રાગથી અને બહુ પ્રેમથી રહો. આ મારો કાકાનો છોકરો છે, એક લાખનો ને બે ત્રણ હજારનો કોઈ ફોન ગિફ્ટ આપે અને હાલના સમયમાં તો કોઈ ના હાલે. એટલે બધાને ખાસ વિનંતી, ભાઈઓમાં રાગ રાખીને રહો. ઘરના કમાય તો એમને એકબીજો ટેકો કરીને સપોર્ટ કરો. ઘરના આગળ આવશે તો જિંદગીમાં આપણે બહુ કોમ આવશે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખો. અને જીવનમાં મિત્રો પૈસા નહીં કમાવો તો ચાલશે, પણ એવા ભાઈબંધો અને એવા સંબંધ કમાવો કે જે જગ્યાએ પૈસા કોમ ના આવે એ જગ્યાએ આપણો સંબંધ કોમ આવે, આપણા ભાઈબંધો કોમ આવે. જય બાબારી, જય રામાધણી, જય ખતમા.